Welcome back. તો જામનગરના ધ્રોલમાં વધુ એક ભાજપ અગ્રણીના સરકાર સામે નારાજગીના સૂર જોવા મળ્યા. મનમાની કરતી ખાતરની કંપનીઓ સામે સરકાર પગલાં ન લેતી હોવાનો આરોપ લગાવાયો. લતીપુર સેવા સહકારી મંડળીના મંત્રીએ ખેડૂતોની વેદના રજૂ કરી. ધ્રોલ તાલુકાના ખેડૂતોને યુરિયા ખાતર મુદ્દે હાલાકી પડી રહી છે. ખાનગી કંપનીઓ ખાતર સાથે અન્ય પ્રોડક્ટ્સ લેવા દબાણ કરતી હોવાનો દાવો કરાયો છે. વર્ષ 2024-25ના કપાસના પાક નુકસાનનું વળતર પણ ન ચૂકવાયું હોવાનો આરોપ છે. પોર્ટલમાં ખામીને લીધે ખેડૂતો સહાય માટે અરજી ન કરી શકતા હોવાનું પણ જણાવાયું છે. એમએલએ મોગજી ચાવડાએ પોતાના મત વિસ્તારમાં ખાતર ન મળતું હોવાનું મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.
આ વિસ્તારના અને આ તાલુકાની ખેડૂત વતી અમને રજૂઆત મળેલ કે અહીંયા ખેડૂતોને ખાતર મુદ્દે, યુરિયા ખાતર મુદ્દે ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે.
આથી જણાવવાનું છે કે મને મળેલ ખેડૂતની રજૂઆત અન્વયે જણાવવાનું છે કે હાલમાં 2024-25ના વર્ષના કપાસના નુકસાનનું વળતર ચૂકવવા સરકારે જાહેરાત કરેલ છે, જેનું કોઈ કામકાજ આજની તારીખ સુધી થયું નથી. ખેડૂતો હેરાન થાય છે. સત્વરે પોર્ટલ ખોલી દરેક ખેડૂતની વળતર ચૂકવવા મારી માંગણી છે.